પાર્ટ ટાઈમ જોબ આપવાની લાલચ આપી હોટલ બુકિંગના ટાસ્ક પૂર્ણ કરવાનું કહી લાખો પડાવનાર આરોપીએ સાયબર ક્રાઇમે ઝડપી પાડ્યા છે. સાયબર crime પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ટેલિગ્રામ પર પાર્ટ ટાઈમ જોબ આપવાનું જણાવી હોટલ બુકિંગના ટાસ્ક પૂર્ણ કરવાથી સારું એવું વળતર મળશે તેમ જણાવી ફરિયાદી પાસેથી અલગ અલગ બેંક એકાઉન્ટમાં બાર લાખ એકવીસ હજારથી વધુ પડાવી લેનાર નિકુંજ અનિલ મોરડિયા, હાર્દિક ઉર્ફે ભૂરી ઉર્ફે ભૂરો જોડિયા અને નિકુલ ઉર્ફે નનકો ઝીંઝાણાને ઝડપી પાડ્યો હતો. તો આરોપી નિકુંજ બોરડિયાએ પાંસઠ હજાર કમિશન લઈ આઈસીઆઈસીઆઈના એકાઉન્ટમાં હાર્દિકને આપ્યા હતા, જેને પચીસ હજાર કમિશન લઈ એકાઉન્ટ નિકુલ ઉર્ફે નનકોને આપ્યા હતા, જેને વીસ હજાર કમિશન લઈ એકાઉન્ટ આગળ કોને મોકલ્યું છે તે અંગે તપાસ હાથ ધરાઈ છે.
પોલીસ કમિશનર શ્રી surat શહેર, અધિક અ, પોલીસ કમિશનર શ્રી crime તથા નાયબ પોલીસ કમિશનર શ્રી surat શહેર નાઓની સૂચનાથી સાયબર crime પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાઓની અંદર આરોપીઓને પકડી પાડવા માટે તથા અ, surat શહેરની પ્રજાનું સાયબર ક્રાઇમથી રક્ષણ થાય તે માટે અ, ગુનેગારોને શોધી કાઢવા માટે સૂચના આપવામાં આવેલ. તે અંતર્ગત ગત વર્ષ બે હજાર ત્રેવીસમાં સાયબર crime પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી એફઆઈઆર નંબર ત્યાસી બે હજાર ત્રેવીસની અંદર અ, જે ગુનો અનડિટેક્ટ હતો, સદર ગુનામાં ફરિયાદીને અ, હોટલ બુકિંગના અલગ અલગ ટાસ્ક આપી ફરિયાદીને શરૂઆતમાં કમિશન આપી અને ત્યારબાદ અ, પૈસા એની પાસે ભરાવડાવીને અને પછી પૈસા નહીં ઉપાડી દઈને આશરે લગ- બાર લાખ ઓગણત્રીસ હજાર જેટલી મોટી રકમનું ફરિયાદી શ્રી સાથે ફ્રોડ ફ્રોડ કરવામાં આવેલું હતું. સદર અનડિટેક્ટ ગુનાને સાયબર crime પોલીસ દ્વારા ડિટેક્ટ કરીને અ, ત્રણ જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સદર અ, ગુનાની અંદર મૂળ એકાઉન્ટ ધારક નિકુંજ દ્વારા પાસઠ હજારની જેટલી મોટી માતબર રકમ લઈને કરંટ એકાઉન્ટ આગળના આરોપીઓને ભાડે આપવામાં આવેલ છે અને દરેક આરોપીએ પાસઠ હજારથી માંડી વીસ હજાર, પચીસ હજાર જેવી રકમ લઈ અકાઉન્ટ ભાડે આપી મેળાપીપણામાં ગુનો આચરીને આ ફ્રોડ કરેલ છે. હજુ આગળની કાર્યવાહી અને ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.